કેમ આ શાંતિથી બેઠા છો આજે? કે જવાનું નથી?
હું શાંતિથી નથી બેઠો, હું બધા વિચાર કરું છું, પણ મારા વિચાર સાથે તું સંમત થવાની નથી એ કદાચ મને ખબર પડી ગઈ લાગે છે.
હા, તમે એવા તો કેવા ઊંડા વિચારમાં પડ્યા છો કે હું સહમત નહીં થાઉં, અને તમારા વિચારમાં કંઈ હતું નહોતું આજ દિન સુધી, તો હવે શું હોવાનું હતું?
મારે તારી સામે કંઈ બોલવું હોય ને તોય વિચાર કરવો પડે છે.
બોલો, આ તો કેવું કે મારી સામે વાત કરવી એ પણ બેકાર લાગતી હોય અને વિચાર કરવો એ પણ તકલીફ.
તને એક વાત કહું,
શું?
આપણે આપણા દીકરાના લગ્ન તો કરી દીધા,
હા,
તો હવે આપણે આપણી દીકરીના બી લગ્ન કરી દેવા જોઈએ.
બિલકુલ નહીં. દીકરીના લગ્ન હમણાં કરવાના થતા જ નથી, કારણ કે આપણે જે એની ભણતર પાછળ ખર્ચો કર્યો છે ને એને વસૂલ કરવાનો છે, અને એ છે ને તો જ આપણું ઘર ચાલે છે, એટલે એને મોડા લગ્ન કરવાના છે.
બસ. અરે એ છે તેનું ઘર ચાલે છે એટલે એ કેવી વાત કરે છે તું? અરે એનો સમય થાય એટલે એને પરણાવી દેવી જોઈએ.
પણ નથી પરણાવીને મારે મારી દીકરીની કમાણી ખાવી છે.
કમાણી ખાવી છે એટલે દીકરીની કમાણી ખવાતી હશે?
તે એમાં શું થઈ ગયું? છોકરીની પાછળ જો ભણતરની પાછળ રૂપિયા બગાડાતા હોય તો એ કમાઈ અને આપણે રૂપિયા વાપરીએ, એમાં શું નવાઈ છે?
અરે પણ તું કેવી માં છે કે દીકરીના પૈસા ભેગા કરવાની વાત કરે છે. અરે એને દીકરીના સમય છે એને પરણાવી દેવી જોઈએ. અને મેં છે ને કેટલી જગ્યાએ માંગાની વાત કરી છે ને, એક બે દિવસમાં જોવા આવવાના છે.
જોવા આવે ને તો તમે છોકરાને જોઈ લેજો, સમજ્યા? અને કહી દેજો કે મારી છોકરી બહાર ગઈ છે.
જો તારી બધી વાત સાથે હું સંમત થાઉં પણ આ વાત સાથે સંમત નથી થવાનો, સમજી લેજે.
હાથ દિન સુધી ઘરમાં તમારી કોઈ વાત ચાલી છે કે હવે ચાલે?
તો આ વાત ચાલે.
આ ઘરમાં હું અને મારો દીકરો કહીએ ને એમ જ થશે.
અરે જે થવાનું તે થાય, પણ આ વાત તારી નહીં ચાલશે.
સપનામાં પણ ન વિચારતા કે તમે કહેશો ને થશે. આની સિવાય બીજી કોઈ વાત હોય ને તો કયો.
તો ક્યાં સુધી દીકરીને પૈસા તું ખાશે અને ક્યાં સુધી ભેગા કરશે?
જ્યાં સુધી હું અને મારો દીકરો પૈસાથી ધરાઈએ નહીં ત્યાં સુધી.
તો આ તારી રીત એકદમ ખોટી છે. અને જો તું આવું ને આવું કરશે ને તો હું આ ઘર છોડીને ચાલ્યો જઈશ, કારણ કે મારાથી મારી દીકરીનું દુઃખ નથી જોવાતું.
તમારી રીત
એ કેટલી મહેનત કરે છે, સવારની ઓફિસે જાય, સાંજે આવે, અને શું આ કામ કરવા માટે છે અહીંયા?
તો
મારાથી મારી દીકરીનું દુઃખ બિલકુલ જોવાતું નથી. અને આવું થશે ને એટલે ખરેખર હું આ ઘર છોડીને ચાલ્યો જઈશ.
એટલે તમને ગમતું નથી કે મારી દીકરી કમાય અને હું વાપરું?
મારી દીકરી કમાય એ મને બહુ ગમે છે, પણ મારી દીકરી કમાતી હોય ને તો એ બધું હવે પછી એના માટે રાખવું પડે.
ભવિષ્યમાં એની મૂડી એને કામ આવશે.
આ બધી લપ છોડો, આ લાઇટ બિલનું આ આવી ગયું છે ફરફરિયું, લાઇટ બિલ ભરી આવજો.
આ તો શું હું અને અશોક નથી કમાતા? આપણે નથી ચાલતું આપણું ઘર?
અશોક કમાતો નથી ને એટલા માટે તો અમે એની કમાણી ખાઈએ છીએ દીકરીની.
જો દીકરી પર ઘર ચાલે છે મને પણ ખબર છે, પણ તું તારા દીકરાને જરા પણ કહી નથી શકતી કે થોડું ઘણું કમા, એક્સ્ટ્રા વધારાનું કામ કર, એ નથી કહેવાતું તારાથી એને.
શું કામ કહીએ? દીકરી સારો પગાર લાવે છે, અમારે કામ કરીને શું કામ છે મારા દીકરાને? અમે
હિરલ, તું ખરેખર છે ને તારી દીકરી અને તારા દીકરા બંનેને બગાડી રહી છે. આ દીકરી એટલે મોડે સુધી ઓફિસે જઈને મોડ્યો ને, આ ખરેખર મને નથી ગમતું.
પણ મને ગમે છે ને, મહિને રૂપિયા આવે છે,
તો આ જ વાત તારા દીકરાને કરને, એને કહે કે એક્સ્ટ્રા કામ કરે, પાર્ટ ટાઈમ જોબ કરે, બહુ કામ છે.
થોડાક રૂપિયા ભેગા થઈ જાય ને એટલે હું મારા દીકરાને કહીશ કે તું આ રૂપિયાથી બિઝનેસ કર, ત્યાં સુધી તો દીકરીને કમાવા દ્યો.
તો હું પણ ક્યાં સુધી કામ કરીશ? ક્યાં સુધી હું ઓફિસમાં જઈશ? મારા બી 52 વર્ષ ચાલે છે અત્યારે, મારાથી બી ઓફિસમાં કામ નથી થતું તો પણ કરવું પડે છે મારે.
કરવું પડે, કરવું પડે. દીકરો કામ ન કરે ને તો નોકરી કરવી જ પડે. અને આ 52 વર્ષમાં નહીં, માણસો 90 વર્ષના થાય ને તો પણ કામ કરે છે.
હા હા, બધા કરતા હશે, પણ મારાથી હવે નહીં થાય. અને જો તને વધારે લાગતું હોય ને તો દીકરીના પૈસા રવા દે અને તું કઈ જાતે કામ કરવા લાગી જા. પેલા તિલડા અને પેલા આભલાને જડે છે ને એ બેસીને જઈડા કર, એટલે એમાં બી તને 2-5 હજાર રૂપિયા મળશે.
હે 5000 રૂપિયા હાટું હું મારી આંખ અને કમર તોડું? વાત કરે છે. કોલેજ કરાવતા પહેલા ભાન રાખવી જોઈએ ને છોકરીને.
તો તારી કમર નહીં તોડી હોય ને તારું ઘમંડ તોડ. હવે બહુ થઈ ગયું, દીકરીના પૈસા ન વપરાય આપણાથી. કોઈ વાતે સમજવા તૈયાર નથી. મારે જ આ ઘર છોડીને ચાલ્યા જવું પડશે.
સમજાતું નથી કે હું કરવા બેઠા છે ઘરમાં. માંડ માંડ સોનાની લગડી મળી છે ત્યાંને ગુમાવા માંગે છે. શું કામ છે દીકરીના લગ્ન કરીને?
મહિલાનો ફોન નો આવ્યો આજ.
અને મહિલાના ફોનની પડી છે, મને આ ઘરની ચિંતાની પડી છે.
કેમ મારા મમ્મી એને ચિંતામાં કોઈ દી ન હોય. હું છું કઈ શું છે?
ક્યાં ગયો તું?
અહીંયા ગયો તો નાકે બેઠો તો પિયુષ ને બધા હતા હિત્યોન.
પિયુષને કઈ કામ નથી, એને કઈ કામ ધંધે વળગાડી દે. આ તારી જેમ રખડીને ખાય છે, આ બાપાના પૈસા લેર કરે છે.
એ વાત આવી, પણ તમારો મગજ કેમ આજ છટકી ગયો હોય એવું લાગે? શું કઈ શું છે એમ કહું છું.
હા, બહુ મોટું થઈ ગયું છે, સપના પર પાણી ફેરવવાની વાત છે.
હે કેમ હું છું?
ધીમે બોલ ને. એક તો મારો મગજ છે ને સાતમા આસમાને છે અને તું પાછો જોર જોરમાંથી બોલીશ એટલે દસમા આસમાને પહોંચી જશે.
કેમ હું છું?
આ તારો બાપ તારી બેનના લગ્ન કરાવવાની વાત કરે છે.
હે? હા, નથી કરવાના લગ્ન, બરોબર. હજી ક્યાં એની ઉંમર થઈ છે?
મેં કીધું કે આટલું બધું ભણાવી છે, આટલો બધો ખર્ચો કર્યો છે એની પાછળ, તો પછી થોડા સમય અમને એની કમાણી ખાવા દ્યો.
બરોબર છે.
તો કહે છે કે તારા દીકરાને કામ ધંધે મોકલ.
અરે
મેં કીધું શું કામ મારો દીકરો કામ ધંધો કરે?
મમ્મી, એને ન કહેવાય. એટલા વર્ષ ભણાવી, બરોબર, કેટલો ખર્ચો કર્યો છે, તો અત્યારે નોકરી કરે છે, એ બધું વસૂલ વળી જાય ને. ત્યાં કેટલા, 1 2 3 4 5 વર્ષ ખાલી નોકરી કરીને આપણને પૈસા આપે ને એટલે બધું વસૂલ વળી જાય. ત્યાં એના વર્ષ 30 32 થઈ જાય, નહીં 32 35, બરોબર. એટલે એને લગ્ન કરાવી નાખશું એને પ્રેમથી, એને કઈ ન દેવાય. વચ્ચે ડબડબી કરે છે તો.
હું એમ કહું છું કે તારા બાપા આમ તો કોઈની વાત માનતા હશે કોઈ દિવસ?
હા
હું એમ કહું છું તું કંઈક કામ ધંધે લાગી જા ને દીકરા. જો જબરજસ્તીથી તારી બેનના લગ્ન કરાવી દીધા ને તો આપણે છે ને આ બધા જલસા કરીએ છીએ ને બધા બંધ થઈ જશે. અને તારી બાયડી તો તને ખબર જ છે ને.
મમ્મી, મારી વાત સાંભળો. મારે છે ને, મારે ધંધો તો કરવો જ છે, પણ પોતાનો. આ બેન મને એણે ઘણા પૈસા આપ્યા છે ને એ હાચવ્યા જ છે આપણે, બરોબર.
હા,
પણ હજી 5 વર્ષ આપણને પૈસા આપે ને કાંઈક મારે ઘરનો છે ને ધંધો ખોલવો, પછી તમ તારે કઈ ઉપાધિ નહીં.
મેં કીધું બેટા, મેં તારા બાપાને કીધું કે થોડાક રૂપિયા ભેગા થઈ જાય ને એટલે મારો દીકરો પોતાનો બિઝનેસ કરવા માંગે છે. તો એમ કહે છે કે તારા છોકરાના બિઝનેસ માટે મારે મારી દીકરીને મોટી ઉંમરની કરવી.
પણ એને કઈ કરવી પડે હવે એના કરમ. આ બધા જો કિસ્મત લખાવીને આવે, બરોબર. અને જેમ 5 આંગળીઓ હરખી ન હોય એમ ઘરમાં 5 જણા હોય કે હરખા ન હોય, એને કઈ ન દેવાય એમ.
હા, ગાંડીની હશે તારી માં. હે, મને કઈ ખબર જ નથી પડતી ને.
મમ્મી,
તું અકલ મઠ્ઠો છો, હું નહીં.
મને અકલ મઠો કરી નાખો.
તો શું કરું? કંઈક નોકરી ગોત, ઓલી લગ્ન કરીને જાય ને પેલા એમ કહું છું તને. અલા અલા પિયુષ ને કોકને વાત કરને, અલા રોનકને ને બધાને
હા, પણ મારે વાત તો હું કામ બાબતે વાત નહીં કરું. આ વ્યવહાર થાય પછી લગ્ન થાય ને વ્યવહાર જ નહીં થવા દઉં. તમે હું કામ ઉપાધિ કરો?
જોવા આવવાના છે તારી બેનને.
હે, અહીંથી પાછા વાળું, અંદર દરવાજો છે ને એની અંદર ન જવા દઉં, સમજ્યા તમે?
તો
એટલે તમારે
માંડ માંડ મને સોનાની લગડી આપણે હાથમાં આવી હતી, ત્યાં તારા બાપા સોનાની લગડી પર પથારી ફેરવા માંગે છે.
થઈ હું મારા બાપ.
અને તું કહેતો હતો કઈક અહીંયા નહીં આવવા દે એમ.
હા,
<laughs> કેટલી મજાકની વાત કરે છે બેટા તું. મહેમાન જોવા આવે, જોણ જોવા, અને તું ન્યા ઊભો ઊભો એમ કહે કે તમે નહીં આવતા.
પણ મારા બાપાનું તમારી સામે ક્યાંય હાલે છે? તમારે એને ધમકી ન મારી દેવાય એમ?
ધમકી મારીને મોઢું બગાડવું ને એના કરતા આ બધું કરીને બતાવાય.
હું કરીને બતાવાય એના છે ને કહી દેવાય એને કે તમે છે ને અત્યારે અમને નડોમાં, સમજ્યા તમે?
બહુ કીધું ને તો હું કહેતા બાપા કે મને મારી દીકરીનું દુઃખ જોવાતું નથી.
હું
જો આવું ને આવું કરતા રહેશો ને મા દીકરો, તો હું ઘર છોડીને વહી જઈશ.
આ તો વાત બહુ સારી કહેવાય. આપણને આમાં એ નડે છે, વયો જાય તો ભલે ને વયો જાય, ભલે મારો બાપ રહ્યો, પણ એ છે ને આપણી માટે પાપ છે, સમજ્યા તમે? એટલે જાય તો જવા દેજો તમ તારે. હવે દાંત કાઢો.
અરે મીરા, હા, કેમ છે તારી તબિયત?
હેતલ?
હા, વાહ, સારું છે.
અરે સારું છે, તને કેમ છે?
ભૂલી ગઈ ને ફ્રેન્ડને?
ના ના, પણ આ રીતે જોયા એટલે થોડું અજીબ લાગ્યું. તું અહીંયા?
હું તો આ સોસાયટીમાં રહેવા આવી ગઈ છું, તું અહીંયા કેમ?
હું પણ અહીંયા જ રહું છું. આ સામે મકાન દેખાય છે?
અરે વાહ, તો હા પેલી શેરી છે ને, ત્યાં હું રહેવા આવી છું ભાડે.
અરે વાહ, સરસ કહેવાય.
હમ.
ચલ, ગમ્યું મને કે આટલા વર્ષો સુધી મારી કોઈ ફ્રેન્ડ જે મારી આટલી નજીક રહેવા આવી છે.
સાચી વાત છે. આ મેં છે ને તારો કોન્ટેક્ટ ગોતવાની ઘણી કોશિશ કરી પણ ક્યાંયથી ન મળ્યો. પેલી સાક્ષીને પૂછ્યું, પછી અંકિતાને પૂછ્યું, પણ કોઈએ છે ને તારો નંબર જ ના આપ્યો મને.
હા, કારણ કે મારી પાસે નંબર છે પણ ઓફિસનો નંબર છે, એટલે હું વધારે પડતો યુઝ નથી કરતી. જરૂર પૂરતી જરૂર હોય ને ત્યાં શેર કરું છું.
સાચી વાત છે તારી. હા, તું તો છે ને આ જનરેશન પ્રમાણે અલગ જ થઈ ગઈ છે. હા હા, મેરેજ બેરેજ કરી લીધા છે, બેબી બેબી છે, મંગળસૂત્ર નહીં, માથે સેથો નહીં, કંઈ જ નહીં.
ઓ ઓ, ઓ, શું બોલે છે હેતલ તું?
શું કરે છે ભૂલકાઓ? હા
મારા તો મેરેજ જ નથી થયા. મંગલસૂત્ર, સેથો તો બહુ દૂરની વાત છે, સગાઈ પણ નથી કરી મેં.
મીરા, આ તું શું બોલે છે?
હા તો લે, એમાં શું પૂછવાની વાત છે હેતલ?
સિરિયસલી?
નથી કરી મેં સગાઈ.
પૂછવું પડે ને, કારણ કે તું તો મારા કરતાં મોટી છે અને મેં સાંભળ્યું છે કે આ તારા ભાઈના મેરેજ તો થઈ ગયા છે અને તું મોટી હોવા છતાં તારો ભાઈ નાનો છે, છતાં પણ એના લગ્ન થઈ ગયા, તો તારા કેમ નહીં?
ભાઈના લગ્ન થઈ ગયા છે, પણ અનફોર્ચ્યુનેટલી ભાભી અહીંયા સાથે નથી.
શું થયું છે? કેમ?
હેતલ, જો એ સિનેરિયો હું તને નહીં સમજાવી શકું, એટલે આપણે બીજી વાત કરીએ.
કઈ સારા સમાચાર? સાચી વાત છે મીરા, પણ આવું તો ન ચાલે ને. હા, આપણી બધી ફ્રેન્ડના ઘરે બેબી છે, હું તારાથી નાની છું, મારા મેરેજ થઈ ગયા છે, તો એવું તો શું તકલીફ છે? તારે મેરેજ નથી કરવા?
જો હેતલ, તું બહુ પૂછે છે એટલે તને કહી દઉં કે
જો, હા, ફ્રેન્ડને તો કહેવું જ પડે.
હા હેતલ, સાચું કહું ને તો મારો ભાઈ કંઈ કમાતો નથી અને પપ્પા થોડું ઘણું કમાય ને તો એમાં ઘર પૂરું નથી ચાલતું. એટલા માટે મારે કમાવવું પડે એમ છે, જોબ કરવી પડે એમ છે.
એટલે તારા ભાઈની તબિયત તો સારી છે પણ રખડું છે એમ ને?
એક નંબરનો રખડું છે, કંઈ કામ કરવું ગમતું જ નથી. ગમે ત્યારે નોકરી માટે પૂછીએ ને તો એક જ બહાનું હોય, મને મારા પોતાનો બિઝનેસ કરવો છે, નોકરી નથી કરવી, ગુલામી નથી કરવી. પણ એને કોણ સમજાવે કે એક વ્યક્તિ ગુલામી નથી કરતો ને એની પાછળ મારે ગુલામી કરવી પડે છે.
જો મીરા, તું આવી રીતના તારા ભાઈનું બધાનો વિચાર કરીશ ને તો ક્યારેય તારો ભાઈ કમાશે જ નહીં, કારણ કે તારા ભાઈને લાદું ફાવી ગયું છે. It's okay, મહિને મહિને ખાવાનું તો થઈ જાય છે, મહિને એને જોતા હોય એ પૈસા મળી જાય છે. પણ તારા મમ્મી કાંઈ નથી કહેતા તારા ભાઈને કમાઈ?
બિલકુલ નહીં.
ના,
જો મમ્મીએ કોઈ દિવસ ભાઈને કંઈ કીધું હોત તો મારા આ દિવસો ન હોત ને હેતલ.
સાચી વાત છે મીરા, પણ આ તો ખોટું કહેવાય. હા, આ દીકરીની કમાણી ક્યાં સુધી ખાવી? કઈ હદ છે આ?
છેલ્લી
ઘરે જવાન દીકરા હોવા છતાં પણ દીકરીની કમાણી ખાવી ને એ તો ખોટું જ કહેવાય.
શું કરીએ હેતલ, મજબૂરી સમજતો મજબૂરી અને મારો ઘર પ્રત્યેનો પ્રેમ સમજતો હોય. પણ અત્યારે મારી જિંદગી આ છે, પણ અત્યારે મારી જિંદગી આ છે.
થાને પ્રેમ.
તું મને એ કે તારા હસબન્ડ શું કરે છે?
મારા હસબન્ડ જોબ કરે છે.
સારું ચલ, ત્યાં પાછળ છે મારું ઘર, ફ્રી થાય ને તો આવજે.
સારું, તું પણ ક્યારેક આવજે, હું તો શાક માર્કેટમાં જતી હતી.
ઠીક છે.
હા હા, તો ખોટું કહેવાય, બિચારી મીરા.
હોય છે પ્રાર્થના.
હા, શું કરો છો ફોનમાં?
લે, મેં તો કીધું આજ તો આવી જ ને, એટલી બધી વાર કેમ લાગી?
વાર તો લાગે ને, અમારી ફ્રેન્ડ નહીં જૂની, આ તમે ઓળખો છો પેલી મીરા?
મીરા? હવે કોણ તારી જૂની ફ્રેન્ડ મીરા?
અરે મીરા આપણી સગાઈમાં આવી હતી એ.
હા, એનો ઘરવાળો ઓલો જાડિયો છે ઈવડી મીરા?
આને ઘરવાળો જ નથી. પતલી પતલી, વ્હાઈટ વ્હાઈટ.
હા, ઓલી બહુ બોલે છે ઈ?
હા હા, એ જ.
હા, તો ઈ તો કીધું નહીં અહીંયા નથી, ક્યાં તને મળી હતી?
હા, અરે અહીંયા જ મળી. હા, માર્કેટ જતી હતી કે નહીં તો રસ્તામાં જ મળી મને, બોલો.
હા, એ લોકો ક્યાં રહે છે?
આ સોસાયટીમાં જ રહી છે, પાછળની શેરી, ત્યાં રહી છે લોકો.
લે, તો હમણાં રેવા આવ્યા છે એટલે, નકર તો ખબર પડે આપણને.
આપણે હમણાં રહેવા આવ્યા છીએ, એ તો કેટલા વર્ષોથી અહીંયા જ રહે છે. હા, તમને નથી ખબર વચમાં હું કોન્ટેક્ટ ગોતતી હતી એનો?
એવું છે? હા હા, તો એટલે વાર લાગી એમને, તારી બેનપણી મળી ગઈ હતી,
એ જ. વાર તો લાગે જ ને, આ કેટલા દિવસોની વાતો ભેગી થઈ હતી.
પછી પાણીપુરી ને એવું ખાધું હોય છે એટલે વાર લાગી. અહીં ઘરે ઘરે ને ઘરવાળો ભૂખો હોય એ તો કઈ જોવાનું ન હોય તમારે.
સાચી વાત છે હો તમારી. હા, અમે તો પાણીપુરી ખાઈ ખાઈને ધરાઈ ગયા રસ્તામાં, એટલી પાણીપુરી ખાધી ને શું હડસેલા ખાય પાણીપુરી.
લે, કેમ?
હા, એ બિચારી છે ને દુઃખમાં છે.
દુઃખમાં છે?
સાચું કહું ને તો આ વાત વાતમાં મેં પૂછી લીધું. મેં કીધું, અલી તું સિટીમાં આવી છે તો સુધરી ગઈ છે, આ નહીં મંગળસૂત્ર, નહીં સેથો ને ભાણકી ભાણી અને આ બેબી બેબી શું કરે છે? તો મને કે મારા તો હજી લગ્ન જ નથી થયા.
હા,
સાચું કહું ને તો એનાથી નાનો ભાઈ છે એનાય લગ્ન થઈ ગયા છે, પણ આના નથી થયા.
પણ એની તો ઉંમર મોટી હે ને, તું કહેતી હતી ને કે ભાઈ આપણા લગ્ન થાય પછી એના લગ્ન થઈ જવાના હતા કેતા.
એ તો મારા કરતાંય મોટી છે, પણ તોય નથી થયા.
હા,
આ લગ્ન ન થવાનું એક જ કારણ છે કે એનો ભાઈ રખડું છે, હા કંઈ કમાતો નથી અને પપ્પા થોડું ઘણું કમાય છે ને આ જોબ કરીને ઘર ગુજરાન ચલાવે છે.
એવું છે? હવ તો તો યાર બિસાડી હેરાન થતી હશે.
એ જ ને.
તો પછી હવે એને શું નક્કી કર્યું છે, લગ્ન કરવાના છે કે નથી કરવાના?
મેં વાત તો કરી, પણ મને એવું કીધું કે મારી મમ્મી છે ને એ એમ કહે છે કે જ્યાં સુધી તું કમાય છે ને ત્યાં સુધી કમાઈ લે, અમે તારી કમાણી ખાઈ લઈએ.
હમ.
સાચું કહું ને તો આ તો ખોટું કહેવાય. અને મેં એ પણ પૂછ્યું કે તારા મમ્મી તારા ભાઈને કંઈ નથી કહેતા?
હમ. હમ.
તો કે નહીં, મારા મમ્મી તો મારા ભાઈને એક શબ્દ ન કહે.
તો આ તો ખોટું જ કહેવાય. જો હું તો કહું ને, મારી સલાહ માને ને તો એને હે ને ભાગી જવાય. અત્યારે આ છોકરીઓ ભાગી જાય ને એ ખુશ રહી શકે. હવે અહીંયા રહેવું, કામ કરવું ને કાંઈ કદર ન થાય અને એનો ભાઈ રેખડા રાખે તો એની કદાચ ભાગી જવું સારું કે ખારો છોકરો ગોતી.
એ તમારાથી બોલાય છે કે ભાગી જવું સારું, પણ આ પરિવારને એમના મૂકીને કોઈનો જીવ ન હાલે. કોઈ પણ દીકરી હોય ને એ મૂંઝાય જ તે. અને રહી વાત આ એના મમ્મીની, તો એના મમ્મીને શરમ નથી આવતી કે ઘરમાં જવાન દીકરો છે અને જવાન દીકરીને મોકલે છે જોબ કરવા?
જો હું તો કહું ને તો એક ઠેકાણું સારું છે, જો એને તું પૂછી જોઈજે, જો એની ઈચ્છા હોય ને તો આપણે આદિત્ય નહીં, મારો મિત્ર, હે, એ સારામાં સારું ઠેકાણું છે.
હા હા હા,
અહીંયા એકલો રહે છે અને એની બાનો મારી ઉપર ઘણી વખત ફોન આવે છે કે
સાચું કહું ને તો રસ્તામાં હું આ જ વિચાર કરતી હતી, આપણા આદિભાઈ છે એની હારે આ સગાઈનું કંઈક વાતચીત કરો એમ.
હમ. તો તો સારામાં સારું કહેવાય. પણ હું તને શું કહું, હજી તું એકવાર એને કન્ફર્મ પૂછી લેજે. એના પપ્પા એના મમ્મીની ઈચ્છા વિરુદ્ધ જાય અને જો એને લગ્ન કરવા હોય તો આપણે એની હારે એકબીજાને મુલાકાત કરાવી દેવું ને એ બેને માફક આવે તો એ તો ભાગી જાય. અહીંયા થોડોક ટાઈમ છે ને આ ગુસ્સો રહે, એકાબીજા છે ને આફડા મળવા મળે અને એને એ પાછા છે ને એકની એક થાળીમાં જમવાય મળે.
બધી વાત સાચી, પણ હું તો આવી રીતના ન પૂછી શકું ને. હા, તમે તમારી રીતે જ વાતચીત કરી લો ને.
અરે જો હું છે ને આદિત્ય હારે બધી વાતચીત કરી લે, તું હે ને મીરા હારે વાત કરી લેજે, મીરાને કન્ફર્મ પૂછી લેજે, હું આદિત્યને અત્યારે પૂછી જોઉં અને ઈ બે હા પાડે ને, જો હું આદિને પૂછી લે ઈ હા પાડશે, તું મીરાને પૂછી લે ઈ હા પાડે, તો આપણે કાયદેસરની વાત કરીશું ને પછી એને જો કાયદેસર લગ્ન કરવા હોય તોય ભલે અને ભાગીને લગ્ન કરવા હોય તોય ભલે, એના નસીબનું હોય છે એ થાય, આપણે તો નિમિત્ત બનવાનું છે.
સાચું કહું ને તો મીરા નહીં માને, કેમ કે એ બહુ સંસ્કારી છોકરી છે અને એના મા બાપનું છે ને પહેલાં વિચાર કરે એ.
હવે જો સંસ્કારી છોકરી હોય ને તોય એને દુઃખ સહન કરવાની કંઈક લિમિટ હોય. હવે આ તું એમ કહેશો કે એને લગ્ન નથી કરી દેતા, એની ઉંમર મોટી થઈ છે, એના નાના ભાઈના લગ્ન થઈ ગયા છે, તો એ બિચારીએ કેટલું દુઃખ સહન કર્યું હોય છે.
અને એના ભાઈના લગ્ન થયા છે ને તો એને ભાઈની વાઈફ અહીંયા નથી રહેતી, એ તો રીસામણે છે પાછી.
તો એ રીસામણે જ હોય ને. હવે અહીંયા આમાં છે ને ભગવાન છે ને બધું જોતો હોય. તમે જે પાપ કરો ને એ પાપનું જે પણ કઈ ભાગીદાર હોય ને એ બધું અહીંયા ને અહીંયા પૂરું કરીને જવાનું હોય.
હમ.
એ કે બીજો જન્મ એની હાટું ભગવાન આપતા નથી. આ બધા વાતો કરે કે તમે આ જન્મમાં પાપ કર્યા હોય તો આવતા જન્મમાં નહીં થાય સારું ને આમ ને તેમ, એ બધું આના જન્મમાં ભોગવવું પડે.
સાચી વાત છે હો તમારી. આ મીરાને બિચારીને કેટલું એકલા એકલા સહન કરવાનું, નહીં?
હમ. હમ. એ કાંઈ નહીં, તો છે ને તું અત્યારે જમવાનું બનાવીને હું બપોર પછી આદિને મળી લઉં અને વાતચીત કરી લઉં, હો ને.
સારું, વાંધો નહીં.
હા.